તો કચ્છ તેમજ ગુજરાતભરના વીસ જેટલા છેતરપિંડી વિશ્વાસઘાતના કેસનો આરોપી ઝડપાયો છે. પોલીસ પકડથી દૂર નાસતો ભાગતો રીઢો આરોપી વેશ પલટો કરીને ભાગે તે પૂર્વે મુન્દ્રા પોલીસે બાતમી પરથી ત્વરિત કાર્યવાહી કરી હતી અને સ્ત્રી વેશ બુરખામાં છુપાયેલા ગુનેગારને તેના ઘરમાંથી જ દબોચી લીધો હતો. આરોપી રૂપિયા સુડતાલીસ લાખ ચાર હજાર નવસો એકાણું જેટલી માતબર રકમની છેતરપિંડી વિશ્વાસઘાતના કેસમાં ફરાર હતો.
આ ઉપરાંત પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વિકાસ સુંડા સાહેબ અને નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી આર ડી જાડેજા સાહેબ, આમાં રેન્જ આઈજી શ્રી કોડે સાહેબની સૂચનાથી ચીટિંગના ગુનાઓનું પ્રમાણ વધતું હોવાથી આવા આરોપીઓને સામે કડક કાર્યવાહી કરવા અને ગુના દાખલ કરી તેઓને પકડી પાડી અને તેમને કાયદેસર કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી. જે અનુસંધાને મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો. તે ગુનાની અંદર આરોપી ઇમરાન ઓસમાણ બાદી, તેણે ફરિયાદી જોડેથી ઇકો ગાડી ભાડે રાખવાનું કહી અને લઈ લીધેલી. તેણે ભાડું પણ નહોતું આપેલું અને ઇકો ગાડી પણ નથી આપેલી અને છેલ્લા દસમા મહિનાથી એને ગોળ ગોળ ફેરવ્યા કરતો. આ અનુસંધાને મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ અને આ આરોપીની શોધખોળ દરમિયાન મુન્દ્રા પીઆઈ સાહેબ અને તેમના સ્ટાફને હકીકત મળેલ કે ભાઈ આરોપી એ સ્ત્રી વેશનો પલટો કરી અને ભાગવાની ફિરાકમાં છે. તે બાતમી આધારે પોલીસે જઈ તેમને પકડી પાડ્યા. પકડી પાડ્યા બાદ ગુનાના કામે જે ઇકો ગાડી ગયેલી તે ઇન્ટ્રોગેશન દરમિયાન ગુનાના કારણે ઇકો ગાડી એમની મેળવી અને પંચનામા વખતે પંચનામા વિગતે કબજે કરી અને સો ટકા મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. તપાસ દરમિયાન અમને એવું જાણવા મળેલ છે કે જે આરોપી ઇમરાન ઓસમાણ જે બાદી છે એના વિરુદ્ધમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુના દાખલ થયેલા છે. પાંચથી છ અલગ અલગ કોર્ટોમાં નેગોશિયલના એના વિરુદ્ધમાં કેસ ચાલે છે. તે સિવાય કચ્છ પૂર્વ, કચ્છ પશ્ચિમ, મોરબી, ભાવનગર, જામનગર એમ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓના અલગ અલગ ગામડાઓમાં જઈ અને એ ભોળા માણસોને ભોળવી અને એમની જોડેથી પૈસા લઈ પૈસા પરત નહીં આપી એમની જોડે છેતરપિંડી કરેલ છે. અત્યાર સુધીની તપાસમાં મુન્દ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ ઠુમર સાહેબ અને ટીમ દ્વારા એવું જાણવા મળેલ છે કે આ આરોપીએ ટોટલ સુડતાલીસ લાખ ચાર હજાર નવસો ને એકાણું રૂપિયાનું ચીટિંગ એણે કરેલું છે. તે સિવાય ઇન્વેસ્ટિગેશનમાં અને ઇન્ટ્રોગેશનમાં જે બીજા અન્ય મળશે તે બહાર નીકળશે.